એક નેક્સસ રાહુલ ગાંધીજી દ્વારા ખુલ્લું પાડવામાં આવ્યું અને એના પછી આખા દેશના લોકોમાં જે આક્રોશ હતો કે વોટ ચોર ગદ્દી છોડ, એ આક્રોશને સાથે આ દેશના નાગરિકોને જે સંવિધાને અધિકાર આપ્યો છે, એક વ્યક્તિ એક વોટ, એ મતનો અધિકાર ના છીનવાઈ જાય. જે ચૂંટણી પંચની જવાબદારી છે કે પારદર્શક રીતે ચૂંટણી પ્રક્રિયા થાય અને એના માટે મતદાર યાદી સાચી હોવી જોઈએ, ભૂલ રહિત હોવી જોઈએ. એના બદલે મતદાર યાદીમાં જ વોટોની ચોરી થતી હોય, ડુપ્લિકેટ વોટો હોય, ભૂતિયા વોટર્સ હોય, અને આખા પ્રક્રિયાની સામે આખા કૌભાંડની તપાસ થાય એટલા માટે આ સિગ્નેચર ઝુંબેશની શરૂઆત કરવામાં આવી. હું આનંદ સાથે કહું કે ગુજરાત કોંગ્રેસની અમારી તમામ ટીમના કાર્યકરોએ લોકોની વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જે લોકોને વોટ ચોરી અંગે જાગૃતિ લાયા, જે સહયોગ માટે વિનંતી કરી, લાખોની સંખ્યામાં ગુજરાતના નાગરિકોએ આ સહી ઝુંબેશમાં ભાગ લીધો છે અને આ લોકશાહી બચાવવા માટે એ ઝુંબેશમાં સહી કરીને એનું સમર્થન આપ્યું છે.
અરે બાપુ,
સાથે સાથે આ વોટ ચોર ગાદી છોડ ઝુંબેશના ભાગ સ્વરૂપે એક મિસકોલ નંબર જાહેર કરવામાં આવ્યો હતો. આજ સવારના આંકડા મુજબ લગભગ સાડા સાત લાખ લોકોએ ગુજરાતમાંથી આ નંબર પર મિસકોલ કર્યો છે અને લોકશાહીની રક્ષા માટે, લોકોના મતના અધિકારની રક્ષા માટે કટિબદ્ધતા વ્યક્ત કરી છે. આજે આ તમામ સહી રૂપી આ ફોર્મ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની અમારી ઓફિસે મોકલવામાં આવશે.
કાકા લાવો નહીં.
સાથે સાથે આવનારા દિવસોમાં આખા દેશમાંથી પાંચ કરોડ કરતાં વધારે લોકોના સમર્થન રૂપી સહીઓ સાથે આખા દેશના લોકો વતી ઇલેક્શન કમિશન પાસે, મહામહિમ રાષ્ટ્રપતિજી પાસે જઈ અને આ લોકશાહી બચાવવા માટેની લડાઈ રૂપે આ સહીઓ એમને સુપ્રત કરવામાં આવશે. આજે ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં સહીઓ જે અમે એકત્રિત કરી છે, દિલ્હી રવાના કરી રહ્યા છે. એસઆઈઆરની કામગીરી ગુજરાતમાં જે રીતે ચાલી રહી છે, હજુ આજની તારીખે પણ ઘણા બધા અધિકારીઓ પાસે પ્રજામાંથી જે પ્રશ્નો આવે છે, જે ફરિયાદો આવે છે, એની અંગેનો કોઈ જવાબ એમની પાસે નથી. બીએલઓએ બૂથ લેવલ જે ઓફિસર છે એણે ઘરે ઘરે જવાનું છે, મતદારોને આખી એસઆઈઆરની પ્રક્રિયાથી માહિતગાર કરવાના છે, એના ફોર્મની વિગતો સમજાવીને ત્યાં ફોર્મ ભરવાનું છે. આજે અમારા જિલ્લા સમિતિના પ્રમુખો, તાલુકા વોર્ડના પ્રમુખો સાથે જે બેઠક થઈ, જે નીચેથી રજૂઆત ફરિયાદો આવી છે કે બીએલઓ દ્વારા કોઈ પણ જાતની સમજ આપવામાં નથી આવતી, ફક્ત ઘરે ઘરે ખાલી ફોર્મનું વિતરણ થાય છે. કેટલીક જગ્યાએ તો બીએલએ જાતે બીએલઓ જાતે પણ નથી જતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મારફત ફોર્મ ઘરે ઘરે મોકલવામાં આવે છે, એની કોઈ સમાજ જાગૃતિ લાવવામાં નથી આવતી. ત્યારે બધી જ વાતો રજૂઆતો આજે લીધી છે. ટૂંક સમયમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની ગાંધીનગર ખાતે જે કચેરી છે ત્યાં જઈને આ મુદ્દાઓ રજૂઆત કરીશું અને એક પણ ગુજરાતના વ્યક્તિનો મત આ મતદાર યાદીમાંથી એસઆઈઆરના નામે ચોરી કરવામાં ન આવે, કોઈ રાજકીય એજન્ડાઓ મુજબ કોઈ રાજકીય પક્ષને ફાયદો કરવા માટે કોઈ રાજકીય પક્ષને ટાર્ગેટ કરીને આ પ્રક્રિયા ના થાય એ જોવાની જવાબદારી તમામ કોંગ્રેસના મારા પદાધિકારીઓ આજે લીધી છે. અને આવનારા સમયમાં લોકશાહી પ્રક્રિયા મજબૂતાઈથી થાય, મતદાર યાદીનું શુદ્ધિકરણ થાય, ખોટો મતદાર હોય તો એનો રદ થાય ને સાચો મતદાર મતદારથી વંચિત ના થાય, એની તમામ ચિંતા કાળજી કોંગ્રેસના કાર્યકરો રાખે.
વોટ ચોર, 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 વોટ ચોર.
એક એક ફોટો આ બાજુ.
જે બોક્સ મૂકી રહ્યા સાઈડમાં જતા રહો.